નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/10/2025 અને ભાઈબીજની રાત્રિ છે. અત્યારે આપણે હવે ખેડાની એક જે પ્રાચીન સાંસ્કૃતિક વિરાસત છે, પરંપરા છે, કોઠીઓની લડાઈ, એનો વિડીયો બતાવવાના છે. અત્યારે આપણે પરા દરવાજાના અંબાજી માતાનું મંદિર છે, જે નગરદેવી અંબેમાં ઊંચી મેડીએ સરસ માતાજી બિરાજમાન છે અને મંદિર પાસે ઊભા છે. અને સામે આઝાદપોરથી કાછિયાવાડના નાકા સુધી અત્યારે કોઠી યુદ્ધ રમાઈ રહ્યું છે. બેસતા વર્ષ અને ભાઈબીજની રાત્રે અહીંયા સરસ એક પ્રાચીન પરંપરાગત આ કોઠી યુદ્ધ, કોઠીઓની લડાઈની રમત રમાય છે અને મોડી રાત્રિ સુધી આ ઉત્સવ ઉજવાય છે. અને મોડી રાત્રિ સુધી આ જે કોઠીઓની લડાઈના અગ્નિવીરો છે, ખેલાડીઓ બધા, એ આનો આનંદ મેળવતા હોય છે. ઘણા વર્ષોથી પરંપરાગત રીતે જ આ કોઠીઓની લડાઈ ખેડામાં યોજાય છે અને આખું ખેડા તમે જુઓ, લગભગ ખેડાના ઘણા બધા નાગરિકો આ કોઠીઓની લડાઈ જોવા માટે આવે છે. જયેશભાઈ છે અને એ આપણી સાથે આવ્યા છે. અને અંબાજી માતાજીના મંદિર આગળ આપણે ઊભા છીએ. જો રોશનીનો ઝળહળાટ, ઊંચી મીડિયમમાં અંબાજી બિરાજમાન છે, નગરદેવી અંબાજી. અને પરા દરવાજાની અંદર જ આ સરસ મંદિર આવેલું છે. અને અહીંયા મોટી સંખ્યામાં બધા આજુબાજુના ફળિયાવાળા બધા આવીને બેઠા છે. બહાર ગામથી પણ અનેક મહેમાનો આવ્યા છે. ખેડામાં જે લોકો રહે છે એમના અનેક સંબંધીઓ અહીંયા રાત્રિ રોકાણ કરે છે અને આ કોઠીઓની લડાઈ જોઈ અને અચંબિત થાય છે, ખૂબ જ આનંદ મેળવે છે. અત્યારે અંદર કોઠી યુદ્ધ ચાલી રહ્યું છે. કોઠી યુદ્ધ એટલે શરૂઆતમાં 20-25 હવાઈ હોય, એ સળગતી હવાઈ છે એ સામેની તરફ ફેંકવામાં આવે છે. એ રીતે બંને તરફથી સામે સામે હવાઈ એટલે રોકેટ યુદ્ધ શરૂઆતમાં થાય છે. પછી મોટી 5-5 કિલો પેલા દારૂગોળો ભરેલી મોટી કોઠીઓ સ્પેશિયલ બનાવાઈ હોય છે માટીની, અને એ કોઠીઓનો દારૂગોળો જે હોય છે એ ભરાવા અહીંના બધા જે લડવૈયાઓ છે, આ ખેલાડીઓ, એ વસો જાય છે કદાચ. અને એ કોઠી યુદ્ધ પછી વચ્ચે ચાલુ થાય છે અને દરમિયાન હવાઈ રોકેટ મારો ચાલુ હોય છે. થોડું પ્લાનિંગ અને બુદ્ધિ સાથે યુદ્ધ લડાઈ છે એટલે અત્યારે બધા ઊભા છે શાંતિથી. પછી એકદમ સામેથી 25એક હવાઈનું એક જથ્થો સળગતી હવાઈનો એ સામે તરફ ફેંકવામાં આવે એટલે હવાઈ યુદ્ધ એટેક, હવાઈ એટેક થાય. બધા જ્યારે અહીં ગાફેલ હોય એટલે સામેથી એકદમ જ આ એટેક આવી થાય છે. બધા શાંત જ બેસી રહ્યા હોય, ઊભા હોય છે અને સ્ટ્રીટ લાઇટો બધી બંધ હોય છે. જે આપણી શેરી ઉપર જે પોલ ઉપર લાઇટો હોય એ લાઇટો બંધ કરી દેવાય છે અને બંને તરફ શાંતિ હોય છે આવી. અને પછી એકદમ એમ લાગે કે બધા વાતો કરતા હોય છે અને ગાફેલ હોય ત્યારે એકદમ જ હવાઈ રોકેટ છોડવામાં આવે છે. આ પરાની કાછિયાવાડ તરફ છે. અંદર પણ સેંકડોની સંખ્યામાં બધા નાગરિકો આ બધું યુદ્ધ જોવા માટે, કોઠીઓની લડાઈ જોવા માટે ઉમટી પડ્યા હોય છે. અને અંદર પણ, કાછિયાવાડની અંદર પણ ત્યાંના સ્થાનિક નાના બાળકો જે છે અહીં આવી ના શકે તો એમના માટે ખાસ ત્યાંના યુવાનો, વડીલો મોટી મોટી કોઠી લઈ અને એની ડેમો કરતા હોય ને એ રીતે અંદર અંદર જ કોઠી યુદ્ધ કરતા હોય છે, જેથી કરીને બાળકો અહીં જોવા ના આવી શક્યા હોય એ પણ આ કોઠીઓની લડાઈનું રમત જોઈ શકે. કારણ કે અહીંયા એટલો બધો ધુમાડો હોય છે તો ગૂંગળામણ થઈ જાય એવું માહોલ હોય છે. એટલે બાળકો જે છે એ અહીં આવી શકે નહીં, મહિલાઓ ઘણા બધા અહીં જોવા આવી શકે નહીં, તો એમના માટે કાછિયાવાડ શેરીની અંદર, પરાની કાછિયાવાડ છે, ત્યાં કેટલાક લોકો એનું પ્રદર્શન ડેમો કરે છે. અને બહાર જે રોડ છે આ કાપડ બજાર અને ચોકસી બજાર, ત્યાં આ પરંપરાગત કોઠીઓની લડાઈ લડાય છે. આઝાદપોળ વિસ્તારમાં બધા ભાવસાર યુવાનો બધા ઊભા હોય છે અને કાછિયાવાડના નાકે કાછિયા પટેલ યુવકો બધા હોય છે. આ અંદર શેરીની અંદર ખાલી ડેમો થઈ રહ્યો છે. ખેડા શહેરની આ પ્રાચીન પરંપરા છે, એક ખાસ વિશેષતા છે. અને આ કોઠી યુદ્ધ જે થાય છે, કોઠીની લડાઈ, એ દરમિયાન અનેક નિયમો છે અને એ પ્રમાણે બધા આ યુવાનો જે છે એ નિયમોને પરંપરાગત રીતે જ ફોલો કરતા હોય છે. પેન્ટ, જીન્સના જાડા પેન્ટ પહેરેલા હોય છે ને પલાળેલા પણ હોય છે ને બૂટ પણ પહેર્યા હોય છે. અને કોઠી યુદ્ધ લડાઈમાં જે નિયમો છે એ પ્રમાણે સળગતી કોઠીની જે અગનજાળ હોય, અગનજોળ કહે છે આ જે શેર, એ જમીન ઉપર જ એનો શેર નાખવાની હોય છે. સામેવાળાના પગ ઢીચણની ઉપર એ સળગતી કોઠીનો જોર નાખી ન શકાય એવા નિયમો છે. અને વચ્ચે આ કોઠી લડાઈ થાય ને પછી શાંતિ થોડી હોય અને પછી હવાઈ એટેક થાય. આવું સરસ એક માનસિક અને વ્યૂહાત્મક આ લડાઈ લડાય છે, કારણ કે અત્યારે દારૂખાનું બહુ મોંઘું થઈ ગયું છે. એટલે શરૂઆતમાં પહેલાં જે યુવાનો હતા એ બધા ઉઘરાણું કરતા હતા અને અનેક લોકો એમને કોઠી ભરાવવા માટે, દારૂખાનું ભરાવવા માટે પૈસા આપતા હતા અને એ રીતે સહકારથી, લોકોના સહકારથી આવા કોઠી યુદ્ધો લડાતા હતા. પરંતુ અત્યારે દારૂગોળો બહુ મોંઘો થઈ ગયો છે અને આ કોઠીઓ ભરાવાની કિંમત બહુ જ થાય છે. અને તમે જુઓ છો, આટલી મોટી કોઠી થોડી વારમાં તો ખાલી થઈ જાય. તેમ છતાં બહુ જ મોંઘો શોખ અત્યારે આ થઈ રહ્યો છે. તેમ છતાં ખેડાના યુવાનો કોઠી યુદ્ધ લડે જ છે. તમે જુઓ, મોટી સંખ્યામાં લોકો કોઠી યુદ્ધ જોવા આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.